ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અંકલેશ્વરના જીતાલી ગામ નજીક આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉનમાંથી રૂપિયા 94 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. રાજસ્થાનની કુખ્યાત બિશ્નોઈ ગેંગ દ્વારા ગુજરાતમાં પ્રતિબંધિત દારૂનો જથ્થો ઘુસાડવામાં આવ્યો હોવાનો ખુલાસો થયો છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર વિસ્તારમાં મોટી સફળતા મેળવી છે. જીતાલી ગામ નજીક આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા એક ગોડાઉન પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ કાર્યવાહી દરમિયાન રૂપિયા 94 લાખની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે દારૂ અને પિકઅપ તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 1 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેસમાં રમેશ બિશ્નોઈ નામના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં સામે આવ્યું છે કે રાજસ્થાનની કુખ્યાત બિશ્નોઈ ગેંગ દ્વારા ગુજરાતમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઘુસાડવામાં આવતો હતો. આરોપીઓ અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તારમાં ગોડાઉન ભાડે રાખીને દારૂનો જથ્થો સંગ્રહ કરતા અને બાદમાં તેનું વિતરણ કરતા હોવાનું તપાસમાં ખુલ્યું છે. પોલીસે આ મામલે સુરેન્દ્ર બિશ્નોઈ મહેતા, સુરેશ ઠાકારામ બિશ્નોઈ, ડેનીભાઈ ગોપી, ચેતન અને રાજેશ સહિત કુલ આઠ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. તમામ આરોપીની ધરપકડ માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી તપાસ તેજ કરવામાં આવી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આવનાર દિવસોમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.